સાંઢિયા પુલ નજીક આવેલ ગોકુલધામ સોસાયટીના ઉતર્યા રસ્તા પર. ગોકુલધામ સોસાયટીમાં રસ્તાના પ્રશ્ન, ગટરના પ્રશ્ન, લાઇટને રેલવે ફાટક અડધો કલાક સુધી બંધ રહેશે. મહાનગરપાલિકામાં વારંવાર રજૂઆત કરવા છતાં કોઈ પ્રશ્ન નિરાકરણ નથી. કોર્પોરેટરને ફોન કરતા હા થઈ જશે એવું કહે છે, પણ આજ સુધી કોઈ કામ થયું નથી. ગોકુલધામના મહિલાઓ તથા પુરુષો રસ્તા રોકે ધરણા પર બેઠેલા.
મારું નામ અલ્પાબેન છે. અમે અહીંયા આંદોલન ઉપર એટલા માટે ઉતર્યા છે કે અહીંયા કારખાનાનું પાણી આવે છે, એ અમને રસ્તામાં નડે છે બધાને. અને બીજા નંબરમાં ફાટક અડધી અડધી કલાક એ બંધ રહે છે એટલા માટે, નકર તો અમારે આ કંઈ કરવાની જરૂર નથી થતી. અને બીજા નંબર અમે કોર્પોરેટરને બધાને ફોન કર્યા તો કોઈ અમને જવાબ આપતું નથી અને એટલા માટે આજે અમે આ રસ્તા ઉપર આંદોલન માટે ઉતર્યા છે. અને ગટર અમારી સોસાયટીમાં તમે આવો રાતે તો કેટલું અંધારું છે રસ્તા ઉપર, એ જોવો. નથી સ્ટ્રીટ લાઇટ કે નથી ગટર કે નથી રોડ રસ્તા. તમે આવો રસ્તા ઉપર, એક વરસાદ થાય એટલે કેટલું કીચડ હોય ને કે અમારી સોસાયટીનું નામ છે ગોકુલધામ અને બાજુમાં છે શિવ દર્શન. આ બંને સોસાયટીનો એક જ રસ્તો છે અને એટલું કીચડ હોય છે એમાં કે કોઈ છોકરા તો હાલીને જઈ જ નથી શકતા. અને આ રસ્તા ઉપર જોવો, આ કારખાનાનું પાણી અહીંયા કેમિકલ વાળું આવે છે, એમાંથી આ 6 મહિનાથી અમે એ રસ્તા ઉપરથી પસાર થઈને જાય છે. અને આવે છે કોર્પોરેટરને કહે છે ને તો બે ટેલર આ નાખી જાય છે અને પાછા બસ પૂરું. વરી ખાડા થઈ જાય તો વરી બે ટેલર નાખી જાય અને બસ પૂરું. પછી આજે અમે એને 2-3 વખત ફોન કર્યો કે તમે આવો જોવો, તો એને અમને જવાબ આપ્યો કે અમે મીટિંગમાં છે. તો પછી આજે બધું આટલું 6 મહિનાથી સહન કરતા હતા એટલા માટે આજે આંદોલન ઉપર ઉતર્યા.